મિત્રો, જ્યારે અમે કૂતરાને મેં જોયો, હું ઘરે ખેતરમાંથી ઘરે જતો હતો અને મેં કૂવા પાસે બાઇક મૂકી હતી, તો કૂવાની અંદર મને કંઈક સંભળાયું, પાણી અવાજ આવતો હોય એવું. તો પછી મેં જલ્દીથી ત્યાં જોયું તો કૂતરો હતો અને કૂતરાને મેં જોઈને એવો નિર્ણય લીધો કે મારે આજે આ કૂતરાનો જીવ બચાવીને રહેવો છે. તો પછી જલ્દીથી મેં આજુબાજુ લોકોની હેલ્પ માગી, પરંતુ કોઈની હેલ્પ મળી નહીં. અને આ થોડીક નજીક ઘર હતું, ત્યાંથી મેં રાહ પણ લાવ્યો દોરડી જેવું, તો થોડુંક લંબાવ્યું પણ કોઈ અંદર ના પક્યું. ત્યારબાદ હું જલ્દીથી બાઇક લઈને ઘરે ગયો અને ઘરેથી પાછો આવ્યો અને સંગોડું લઈને આવ્યો અને મોટી રાહ લઈને આવ્યો. ત્યાર પછી બે વાર કૂતરાને ઉપર લાવેલો, પાછો કૂતરો પાણીમાં પડ્યો. પરંતુ ત્રણ બીજા ગામના લોકોની હેલ્પ મળી, પરંતુ ગામના કોઈ માણસની હેલ્પ નહીં મળી. તો તમે વિચારી શકો છો કે મારા ગામના લોકો કેટલા દયાવાન નથી, કોઈ પણ દયા નહીં કરતા, કારણ કે માસૂમ જાનવરોની હંમેશા દયા કરવી જોઈએ. એ બહુ વખત ખજૂરભાઈ પણ કહે છે કે ખજૂરભાઈના બ્લોગ્સ જોતા નથી અને ખજૂરભાઈને ઓળખતા પણ નથી કે શું દયાનું કામ કેવું કરવાથી શું થાય કોઈને ખબર નહીં, એવું લાગે છે મને તો. કારણ કે બે ચાર જણોની હેલ્પ માગી, કોઈની હેલ્પ ના મળી, એટલે એવું જ કહેવું થાય કે એનો અર્થ એ જ થાય, બરાબર. તો ચલો મિત્રો, મારે ખેતરની અંદર પણ મોડું થઈ ગયું અને બધે બોલતા પણ કોઈ વાંધો નહીં. કૂતરાનો જીવ બચાવવાનો નિર્ણય લીધો હતો અને બચાવીને રહ્યો, એટલું જ બહુ છે. તો અત્યારે તો ખેતરોમાં છું, હવે ઘરે જઈશ. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા, અને આવા કામ હંમેશા હું કરતો રહીશ, બરાબર. અને તમે પણ કરતા રહો એવી આશા રાખું છું.